શહેરના નહેરુ ભવન વિસ્તારમાં મહાકાળી સેવસણની બાજુમાં આસોપાલવનું વૃક્ષ આવેલું છે, જે ધડાકાભેર ધરાશાયી થતાં ફોર વ્હીલર ગાડીમાં બેઠેલા લોકોનો આબાદ બચાવ કરવામાં આવ્યો, પરંતુ ફોર વ્હીલર ગાડીને ભારે નુકસાન થયું છે.
વડોદરા શહેરના નહેરુ ભવન વિસ્તાર ખાતે ગાડીમાં સવાર ચાર સ્ત્રીઓ તેમજ એક પુરુષ માંજલપુરથી સાધના ટોકીઝ જવા રવાના થયા હતા, ત્યારે નહેરુ ભવન ખાતે પ્રખ્યાત મહાકાળી સેવસનની બાજુમાં આવેલ આસોપાલવનું વૃક્ષ અચાનક ધડાકાભેર ધરાશાયી થતાં ગાડી ઉપર ભટકાયું. તોતિંગ વૃક્ષ ગાડી ઉપર પડતા ફોર વ્હીલર ગાડીને ભારે નુકસાન થયું હતું. ગાડીમાં સવાર ચાર સ્ત્રીઓ તેમજ એક પુરુષનો આબાદ બચાવ થયો. ઘટના બનતાની સાથે જ વિસ્તારમાં લોકટોળા ઉમટ્યા હતા. લોકોએ ગાડીમાં સવાર તમામ લોકોનો તાત્કાલિક બચાવ કર્યો તેમજ ઘટનાની જાણ ફાયર બ્રિગેડને કરી હતી. તાત્કાલિક ઘટનાની જાણ થતાં જ સ્થળ પર ફાયર બ્રિગેડ આવીને રોલર કટરથી લઈને ધરાશાયી થયેલા વૃક્ષને તાત્કાલિક દૂર કરાયા હતા અને ઝાડ પડવાના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા, જે ફાયર બ્રિગેડના લશ્કરો દ્વારા કામગીરી પૂર્ણ થતાની સાથે જ દૂર થયા હતા.
નહેરુ ભવન પાસે નહેરુ ભવન પાસે રોડ પરથી ગાડી જઈ રહી હતી અને તાત્કાલિક કંઈક કોઈક જગ્યાએથી ઝાડ પડ્યું અને ગાડીમાં અંદર ચારેક જણા હતા જે દબાઈ ગયેલા હતા. ફાયર બ્રિગેડને કોલ મળતા, સ્થાનિક કાઉન્સિલર દ્વારા, જાગૃતિબેન કાકા દ્વારા કોલ મળતા તાત્કાલિકપણે ઘટના સ્થળે ગાડી પહોંચી ગઈ અને પબ્લિક દ્વારા તેઓને બહાર કાઢી લીધા હતા. અત્યારે હાલમાં ગાડી પરથી ઝાડ હટાવવાની કામગીરી ચાલી રહી છે.
ઝાડ ટ્રીમિંગની પણ અમુક કામગીરી કાયદા બની નથી કે કરવામાં નથી આવતી.
ના, ઝાડ ટ્રીમિંગ અમારો વિષય નથી. ફાયર બ્રિગેડ ખાલી માત્ર સેવાનો છે.
આ મારું વ્હીકલ પણ દબાઈ ગયું છે.
બહાર જેને બહાર કાઢવામાં આવે છે.
હા, એ લોકોને કાઢી લીધેલ છે બહાર.